વડિયા પંથકમાં સારો વરસાદ વરસતા ધરતીપુત્રોએ કરી વાવણી. ટ્રેક્ટરને તિલક ચાંદલા અને સાથીઓ અને શ્રીફળ વધેરી વાવણીની શરૂઆત કરી છે. છેલ્લા 4 દિવસથી ધીમી ધારે વરસી રહેલા વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રોમાં ખુશીની લહેર ફેલાઈ જવા પામી છે. આ વિસ્તારના ખેડૂતો મહત્તમ કપાસ, મગફળીનું વાવેતર કરે છે. ટ્રેક્ટરને તિલક ચાંદલા, સાથીઓ અને શ્રીફળ વધેરી વાવણીની શરૂઆત કરી. ભગવાન પાસે માંગી સારું વર્ષ થાય એવી આશા.
શું નામ તમારું અને ગામ?
વડિયા અમારું ગામ, લક્ષ્મણભાઈ પોલાભાઈ વોરા. અને
સરસ. આ વાવણી લાયક વરસાદ થયો છે, શું કરો છો તમે?
વરસાદ કાલ સારો થયો એટલે વાવણી લાયક થયો, એટલે કીધું વાવી દઈએ આપણે. વરસાદ છે એટલે આ બીજું પીત નથી થાય એમ, એક પીત થાય એમ છે, પાણી નથી એટલે, નકર તો પછી બીજું પીતે કરી આપણે.
શેનું વાવેતર થાય છે?
માંડવી વાવી છે, કપાસ કાંઈ થતો નથી એટલે માંડવી વણ વાવવી છે.
શું અપેક્ષા તમને આ વર્ષની?
હવે વર્ષમાં તો એવું છે કે જે ભાગમાં હોય એ થાય, વાવી તો આપણે ખરા ને.
ભગવાન પાસે અપેક્ષા કરી?
ભગવાન પાસે આપણે કંઈક થાય કે માંડવી વાવી ભાગમાં હોય તો એટલું મળે આપણને.
કેવું વરસ જાય એવી ઈચ્છા?
વર સારું થાય તો વળી આપણને લાભ રીએ,
હા ભાઈ, વરસ સારું થાય, આખા સમાજના તમામ ખેડૂતને ફાયદો થાય.
બધાને ફાયદો થાય. પાણી બાણી સારા થાય તો બધાને વાહેલું પીત થાય અને બધા ખેડૂતને સારું થાય, કંઈક ભાવ ભાવ મળે તો.
અહેવાલ રાજુ કારિયા, Lokarpan.